ગઈકાલે માળિયાટીના પોલીસ સ્ટેશન છે બનાવ બનેલો છે જેમાં ફરિયાદી નાંદીભાઈ સામંતભાઈ સગર ભાઈ તાલુકો માળિયાવાળાએ માળિયાવારાએ પોલીસ માળિયાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યું છે જેમાં તેઓના પુત્ર ચિરાગ તે જે પોતે મંગરૂજીના હોવાનું જણાવે છે જેઓના સગપણ ન થતો હોય તેથી કરીને તેઓના બોડી ગામના તેમની જ્ઞાતિના વલ્લભભાઈ પાથરે તેઓને જણાવેલું કે રાજકોટમાં એમના જાણીતા છે ચિરાગભાઈ શૈલેષભાઈ કે જેઓ જેવું બધા લગ્ન કરાવી આપે છે તો તમે અમારી સાથે ચાલો જેથી કરીને તેઓ સુરત કહે ને સુરતમાં કવિતા નામની એક છોકરી બતાવી અને લગ્ન છપ્પન હજાર રૂપિયા એમના ખાતામાં જમા કરાવવાના ત્યારબાદ જુદા જુદા સમયે જુદી જુદી રકમ મળી કુલે સાડા બાર લાખ રૂપિયાનું એમના ખાતામાં જમા કરાવી અને લગ્ન ન કરાવી આપી જે અંગે ફરિયાદીશ્રીએ વલ્લભભાઈ તેમજ ચિરાગભાઈ વિરુદ્ધ ફરિયાદ આપતા માળિયાટીના પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરી આગળ તપાસ હાથ ધરી છે